નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. રાજ્યની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં Junagadh મહાનગરપાલિકાની ચૂંટણી પર સમગ્ર રાજ્યનું ધ્યાન કેન્દ્રિત છે, જેમાં સાહીઠ બેઠકોની ચૂંટણી યોજાશે, જેમાં ભાજપના આઠ ઉમેદવારો બિનહરીફ તરીકે ચૂંટાયા છે, થઈ બિનહરીફ થઈ ચૂક્યા છે. તો આ વખતે ભાજપ Hat-Trick લગાવે છે કે કેમ તેના ઉપર સૌની મીટ મંડાયેલી છે. તો આ બાબતે વધુ માહિતી માટે આપણી સાથે જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર ગિરીશ કોટેચા જોડાઈ ચૂક્યા છે. જી ગિરીશજી, આપનું સ્વાગત છે. જી, સૌપ્રથમ હું એ જાણવા માંગીશ કે આપનો પ્રચાર કેવો રહ્યો?
પ્રચાર બેન ખૂબ સારો રહ્યો અને આમ તો ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણીની તૈયારીની વાત જ ન આવે, કારણ કે કાયમ માટે ચૂંટણી માટે તૈયાર રહેતા હોય છે. પણ પ્રચાર ખૂબ સરસ રહ્યો, કારણ કે આ વખતે મારો સન પાર્થ લડે છે. યુનિવર્સિટી આખી છે, સાડા છ દીકરીઓ છે અને ટોટલ હેન્ડલ પાર્થ જ કરે છે. સંયુક્ત પરિવારમાં રહીએ છીએ એટલે ખૂબ સરસ રીતે મિત્ર સર્કલ ગ્રુપ બધા સાથે રહીને ખૂબ સારા ચારે ચાર ઉમેદવારને ખૂબ સારો આવકાર પણ મળ્યો છે. બેન
જી, આપ શું માનો છો કે ભાજપ ફરી કેમ સત્તામાં આવશે?
બેન ભાજપે જે કામ કર્યા ને કેન્દ્ર ગુજરાત જે રીતે ગ્રાન્ટો દીધી છે ને એ પાછું એનું ઓબ્ઝર્વેશન સી આર પાટીલ સાહેબ સીધું લેતા હોય. માની લો કે સાડા સાતસો કરોડ રૂપિયા બેન, સાડા ત્રણસો કરોડ રૂપિયાની ભૂગર્ભ ગટર નાખાણી, પછી પાણીની પાઇપલાઇન જોડવા પણ સાડા ત્રણસો કરોડ. ના ટેન્ડર પણ બેન ગુજરાત સરકારમાંથી જ બહાર પડ્યા હતા, એટલે આમાં જે ક્લાસ વન એજન્સી હોય ને એ જ આવી શકે. પછી બસો કરોડ રૂપિયાની પાણીની પાઇપલાઇન કે જે કામ ચાલુ છે. મેજોરિટી બેન અમે લગભગ સાડા સાતસો થી આઠસો કરોડના કામ કર્યા ને એ જમીનના અંદર કર્યા છે. જ્યારે ભૂગર્ભ ગટરનું કામ કરો ને બેન, ક્યાંય પણ રાજકોટમાં આઠ વર્ષ કામ આવ્યું હતું. હવે પોઝિશન એવી થઈ બેન કે પોણા ત્રણસો કરોડ રૂપિયાના જે કામ છે ને એના ટેન્ડર ગયા, વર્ક ઓર્ડર પણ અપાઈ ગયા છે અને એમાં ક્યાંય આચારસંહિતા લાગે નહીં, કારણ કે આચારસંહિતા પછી નવું કામ તમે ન કરી શકો. પણ અત્યારે રોડના ટોટલ Junagadh માં લગભગ બધી જગ્યાએ ચાલુ છે. ઘણી બેન ચેનલો ખાડા બતાવે તો પાઇપ તો બેન અંદર જમીનમાં દસ દસ ફૂટ નાખ્યા હોય, ટોરેન્ટો ગેસની લાઈનના પાઇપ, પાણીની પાઇપલાઇનના, ભૂગર્ભ ગટરના કામ. હવે Junagadh માં બેન ગંદુ પાણી છે ને એ ક્યારેય પણ નદી નાળામાં કે તળાવમાં નહીં, એના પણ ચાર ફિલ્ટર સ્ટેશનો એવા બનાવ્યા છે આઠ આઠ દસ દસ કરોડના ખર્ચે. એટલે હવે જે ગંદુ પાણી છે ત્યાં શુદ્ધ થાય અને શુદ્ધ થયા પછી ખેડૂતોને અથવા ઇન્ડસ્ટ્રીઝને કોઈને પણ પાણી જોતું હશે તો એ પણ વેચાતું આપવામાં આવશે.
તમારો અને મહેશ ગીરીનો વિવાદ આ ચૂંટણીને અસર કરશે કે કેમ?
બેન, ઈ એનું કામ કરે. મારે આ ચૂંટણીની અંદર બેન અસર એટલા માટે ન કરે કારણ કે ઈ વિવાદ જ નથી બેન. જે હતું ઈ મેં જયારે કહી દીધું અને જે થવાનું હવે ઈ સંતોનો પ્રશ્ન છે.
જી, તમને આગળનો સવાલ એ કરવા માંગીશ કે કોંગ્રેસ એવું કહે છે કે તમારો અને મહેશ ગીરીના વિવાદથી કોંગ્રેસને ફાયદો થશે, તો આ બાબત ઉપર તમે શું કહેશો?
ના બેન, ના બેન, Junagadh ના મતદારોએ જે કામ થયા છે એને જોયા જ નજરે. આજે ગલીની અંદર Junagadh એક તો તમને કહી દઉં બેન કે સાંકડું Junagadh છે, મોટા રોડ નથી, એમાં બધા કામ કરવાના હતા. હવે લગભગ બધું બેન કામ ઇમરજન્સી બધા ચાલુ થઈ ગયા છે. કઈ રાશિ મેં પાછું કહી દઉં કે Junagadh ની હરેક પ્રજા હરેક ગલીની અંદર અત્યાર સુધી બહાર કુંડી પાણી જે ભરવાનું થતું હતું એટલા ફોર્સથી પાણી ઉપર પહોંચવાનું છે. કેન્દ્ર સરકારે પણ ખૂબ આજે રોપવે થયો બેન, પેલા એ શ્રવણની જેમ કામ કરે, મોટી ઉંમરના જેટલા હોય એ આજે આપણા નેવું વર્ષના ફાધર કે મધરને પણ આપણે લઈ શકીએ એમ છે. એ જ રીતે બે ત્રણ દિવસની અંદર નરસિંહ મહેતા તળાવ કે જે પંચાણું કરોડ રૂપિયા સરકારે દીધા બેન, એ પણ હમણાં બે દિવસમાં ખુલ્લું છે. એસી કરોડ બેન ઉપરકોટ જે થયો એમાં પણ તમે જો દર વખતે કરતા ત્રણ ચાર ગણું માણસ ઉપરકોટ જોવા જાય. ઘણા તો બેન એના મેરેજ કે સગાઈ હોય ને તો ત્યાં શૂટિંગ ઉતારવા જાય, કારણ કે Junagadh નું એક હૃદય સમાન છે. સુદર્શન તળાવ જે ભવનાથમાં છે એ ફોરેસ્ટની હદમાં આવે છે. અમે ફોરેસ્ટ હારે પણ વાત કરી કે દસ કરોડ રૂપિયા ગ્રાન્ટના અમે તમને આપી દઈએ, પણ ટેન્ડર બહાર પાડો. અને સુદર્શન તળાવ એટલે ભવનાથની અંદર જ છે. Junagadh માં બેન જ્યાં કામ ચાલુ હોય ત્યાં જ ખાડો હોય. કોઈ પણ રાજકીય માણસને એવું હોય કે ખાડો કરે પબ્લિકને તકલીફ પડે એવું. અમે પણ જાણીએ, અમારા ઘરનાઓની પણ બેન ફરિયાદ થતી હોય આજે પણ બધાને બેન એક એકવાર અત્યારે રાજકોટ તમે જાઓ, સિક્સ લેનનું કામ ચાલુ છે બેન.
ભાજપ તરફથી કોંગ્રેસને કોંગ્રેસ એવું કહી રહી છે કે અમારા કેટલાક નેતાઓને ભાજપ તરફથી પચાસ લાખની ઓફર મળી છે, તો તેના ઉપર તમે શું કહેશો?
ખોટી વાત છે બેન, ઉપર કરે એવા ઉમેદવાર રાખાય પણ શું કામ એને? કે અમારા ભાજપના એક ઉમેદવારને કોઈ કહેતું નથી. અચ્છા, કોંગ્રેસને આક્ષેપ કર્યો હું બેન, ઉમેદવાર ઉભા રાખો કે જે એની મેળે ફોર્મ ખેંચી લે, પાછા એમ કે તમે તો તમારી પાસે કોઈ ઉમેદવાર નથી મળતા આખા Junagadh માં. તમે કોઈ ઉમેદવારને કેવી રીતે બેન લઈ આવ્યા? એને એમને એમ રોડ ઉપર કોઈ મળી જાય ને તો એમ કે ભાઈ ભાજપના ઉમેદવાર આમ ઉમેદવાર જેની પાસે બેન ન મળે.
Junagadh જી જી
આઠ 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 જણા બિનહરીફ થયા, એ આઠે આઠ જણા એમ કેમ કીધું ભાઈ અમારે હવે નથી રહેવું? આવા ઉમેદવાર ગોતાય, ગોતો ને પાવરફુલ. તમારું નેટવર્ક નથી, તમારી પાસે કાર્યકરો નથી, તમારામાં કામ કરવાની કોઈ આવડત નથી, અને પછી જેવા ઉમેદવાર ખેંચી લે કોંગ્રેસના તો એ ભાજપ ઉપર દોષનો ટોપલો નાખો. અમારામાંથી એક ઉમેદવારને ફોડો છે, થઈ શકે કોઈ? તો કોંગ્રેસ મજબૂતતાથી ઉમેદવાર ન મૂકે, પ્રજાના લક્ષી જે કામ કરવા વાળા, પ્રજા ભેગા જે રહેવા વાળા હોય એને મૂકો ને.
જી, ફરી એક સવાલ કરવા માંગુ તો Junagadh માં વિપક્ષની હાલત કેવી છે?
કઈ નહીં બેન, વિપક્ષ આની પહેલા આની પહેલા જયારે ચૂંટણી થઈ પાંચ વર્ષ પહેલા, ત્યારે ભાજપની છપ્પન સીટ આવી હતી. એક જ કોંગ્રેસનો ઉમેદવાર ચૂંટાણો હતો અને બાકી ચાર એનસીપી માંથી ચૂંટાણા હતા. એક જ કોંગ્રેસના મંજુબેન આવ્યા હતા. એટલે એની હાલત છે જ નહીં બેન. એમાં વર્ક તો હોવું જોઈએ ને, ટીમ વર્ક હોવું જોઈએ. તમે પ્રજાના કામ કર્યા હોય, પ્રજાને એમને મત ન આપે. મત છે ને લેવા બહુ અઘરા છે. તમે દિલમાં હોય તો જ મત આપે. આઠ ટર્મ હું કામ બેન ચૂંટાયો? સાત ટર્મ થઈ મારી, એમને એમ આપી દેતા છે બેન મત.
તમે પ્રચાર કર્યો તો તે અનુસાર તમને કેવું લાગે, કેવો અનુભવ થઈ રહ્યો છે કે આ વખતે તમને કેટલી બેઠકો મળશે? તમારો અંદાજ?
બેન, આ વખતે પણ અમે ગણતરી ઓલા જેવી જ અમારી ગણતરી છે, આ વખતે પણ છપ્પન બેઠક મળશે બેન.
જી, સમગ્ર માહિતી બાદ આપવા બદલ આપનો આભાર. તો આવા જ સમાચારો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.